જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણા આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. તો બસ અત્યારે સવાર સવારમાં ઉઠી ગયો અને અત્યારે ઘડિયાળમાં કેટલા વાગી ગયા ખબર છે? આઠ ને આઠ મિનિટ થઈ ગઈ અને ઉઠી તો ગયો હું સાડા પાંચ વાગ્યાનો, કેમ કે અમારે છે ને આપણે ફઈને ઘેરે છે અત્યારે, હજી ફૂલરામાં નથી ગયા. તો આપણે છે ને એમ હજી ઘઉંનો ફેરો એક બાકી હતો મારવાનો, તો અત્યારે ઘઉંનો ફેરો કરી નાખ્યો છે અને અત્યારે આઠ વાગી ગયા છે. તો અત્યારે ફટાફટ નાસ્તો કરી નાખીએ. કોઈને ફુવાને તો અત્યારે વાડીએ તો બકાલો લેતા આવ્યા ને તે બધું વ્યવસ્થિત ગોઠવે. અને નીતિભાઈ ઘરને ઘીનો લોંદો લઈ લીધો ભાઈ. તો હવે અમે છે ને નાસ્તો કરી લઈએ અને માસ્તર છે ને અત્યારે માવા બનાવે છે. હવે છે ને હવે નાકરેથી નાસ્તો કરી લીધો અને હવે નીકળીએ. નીતુભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે અને મારા ફઈ પણ નાસ્તો કરી લીધો. અને હવે હાલો આવી જાઓ ફઈ. તો હવે ફઈને બાય બાય કહી અને હવે છે ને નીકળીએ. તો કેમ કે આપણી ગાડી છે ને તે ગોવિંદ કાકા સાંજે ગયા ને એટલે લેતા ગયા. તો અત્યારે નીતુભાઈને મારા ફુવાને આવવાના છે, તો એની ગાડી લઈને જવાનું છે. તો તો બારાબર બધે સામાન કમ્પ્લીટ કરી લીધો છે. અત્યારે સામાન લેવાનો છે. જો આમાં બકાલું ને એવું લીધું છે ફુવા ઠેલીમાં, અને આ એક તાલપત્રી અહીંથી લઈ જવાનું છે, કેમ કે અમારી પાસે બુંગળ નથી. તો ચાલો નીકળીએ. હાલો આવી જાઓ ભાઈ. તો નીતુભાઈ હવે બેસી ગયા, હવે હું અહીંયા બેસી ગયા. હાલો દાવા દસ. મારા પપ્પા અને મારા ફુવા એ નીતિનભાઈની ગાડી લઈને આવે ને મેં અટાણે ભૂંગળું પાણી ક્યાં ફોન લઈ લીધો. હવે નીકળીએ ખેતરે. હેડા એક ભૂગો રોડનું કામ ચાલુ થઈ એટલે નિરાંતે ચાખી જવા ખેતરે પૂગી ગયા. તાલપત્રી પાથરી દીધી અને આપણે આ બીજા ખેતરે જો ટોટલ શ્રેણી વધાઈ ગયા છે, થોડાક વાં ઊભા. તો આ ભેગા કરવાના છે. તો અત્યારે નીતુભાઈની તાલપત્રી લેતા આવ્યા, તેમાં અત્યારે નાખવા માંડ્યા મારા પપ્પા, નીતિનભાઈ ને ફુવા છે મારા. કે અત્યારે અમે ત્યારે શેણ્યા ભેગા કરીએ અને મમ્મી છે અત્યારે નથી આવ્યા, કેમ કે રોટલા શાક એવું બધું કરવાનું હતું. તો બપોર પછી હજી કંઈ ફૂંકણી લગભગ આજ આવવાની છે નહીં, આજે ખાલી ભેગા જ કરવાના છે. તો તમારા ફુવાને ભેગા કરવા માંડ્યા.
તો હું અત્યારે ભારી હારે સૈણાની નીતુભાઈ ની ખડકતા રહે મારા પપ્પાને બધા. અત્યારે છે ને તો એટલા સૈણા ભેગા કર્યા ગાડી સુધીના, અને અહીંયા સૈણાનો જો બીજું બુંગણ પાથરી દીધું અને સિનેમેટિક શોટ છે ને બંધ કરી દીધો, કેમ કે છે ને તડકાનો એક તો મોબાઈલ ગરમ થાય અને સિનેમેટિક શોટ સરખો આવતો નતો એટલા માટે. તો અત્યારે છે ને જો પાછા અહીંથી ચાલુ કરીએ, પાણી પીને ચાલુ કર્યું. સાડા અગિયાર વાગી ગયા, બારક વાગ્યા સુધી કામ કરું પછી ભાગવું ઘેરે ખાવા, કેમ કે આજે સૈણા તો કાઢવાના છે નહીં, ખાલી ભેગા જ કરવાના છે.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me what to do, cause I
એક વાગી ગયો છે અને હવે ખેતરથી હવે નીકળીએ, કેમ કે હવે ભૂખે બહુ જોરદાર લાગી છે. હું મેં અને નીતિનભાઈ નાસ્તો કરી લીધો સવારમાં. મારા પપ્પા હાવ ભૂખા હોય પણ એ છે ને સાના બંધાણી છે, પેલાના ડોહિલા છે ને બહુ સા પીતા હોય ને. મારા બાપાને કેમ કે કાયમી નાસ્તો કરતા હતા પણ એ સા ના એવા છે એટલે એ સા વગર હાલે નહીં. મારા ફુવા જો અત્યારે જો વાં બેસી ગયા.
બે ભાઈ અમે ભાઈ બે બે રોટલી ખાઈને આવ્યા.
મેં અને મારા ભાઈ છે ને નીતિનભાઈ સવારમાં ચાર ચાર રોટલીનો નાસ્તો કરી લીધો.
શિયાળ ને બે જ હતી, વધારે કેમ બે જ હતી, બે હતી.
હે બે હતી બે હતી. તો મારી ગાડી છે ને જો અહીં પડી ખેતરમાં ને નીતિનભાઈની ગાડી વાં પડી. તો હવે છે ને ઘેરે નીકળીએ ફટાફટ, કેમ કે હવે પેટ પૂજા કરવી, ભૂખ લાગી. ચાલો નીકળીએ ઘેરે. દોર્યું લીધો, બીજું કઈ નથી. સો એટલા સૈણા ભેગા કર્યા, અહીંથી આમ એટલા છે, આ બાજુના આ બાજુ વાયુ આખું બાકી છે, હજી ઓલી બાજુના બાકી છે. તો બસ અત્યારે ઘેરે આવી ગયા અને મારા ફુવા જમી લીધું છે, નીતુભાઈને જમવાનું ચાલુ છે, મારા મમ્મીને બાકી છે, પપ્પા જમે છે. અને પછી ભાઈ આવ્યો હતો ને એટલે જગ્યા નથી,
ખાઈ લીધું.
પેલા મારે દેવાના હતા, હું તો આગળ ખાય ને.
પછી હું ઘડીક વાર ઊભી ગયો. તો હવે છે ને જમી લઉં અને બાકી તો કઈ નહીં, મોટું પટલું ચાલુ કરી લઈને જમી લઈએ ફટાફટ, પછી ઘડીક વાર આરામ કરી લઈએ અને પછી નીકળીએ ખેતે.
હું કા વિપુલ લાડવો થયો કે હું કઈ ખબર ના પડી.
તો અત્યારે તડીકો બહુ પડે અને અત્યારે છે ને પ્રકાશભાઈ ગોલાવાળા છે ને એની પખે આવી ગયા અમારા ગામના. અને બીજું તો એક ખુશીના સમાચાર તો એ છે કે અમારા સાહિલભાઈ આવી ગયા હોસ્ટેલમાંથી, આજના ઓપા તેડી આવ્યા. તો પહેલાં તો છે ને ફટાફટ, કેમ કે અમે ઘરે બેઠા હતા ગોલાવાળાને સાહિલભાઈને પછી અમે નીતિનભાઈને બધા ગયા. તો સાહિલભાઈ હવે હતા ત્યાં, પછી હવે ગોલો ખાવો તો ફટાફટ ગોલો લેવા આવી ગયા પ્રકાશભાઈ ગોલાવાળા. લઈ લીધા ગોલા, અમે ત્રણ લઈ લીધા, પાર્સલ કરાવવાના છે કેમ કે ગાડી લઈને આવ્યા, ઘરથી થોડાક જ દૂર છે. પછી તડીકો હતો ને પછી હાલી ન આવ્યો, ફટાફટ ગાડી લઈને આવીએ તો લઈ જઈએ. તો ગોલા આગળ બની જશે કમ્પ્લીટ આપણા.
હું સાહિલભાઈ સારું ને બાકી તો સાહિલભાઈ છે ને જરીક કારા પડી ગયો. હેરસ્ટાઈલ બેસ્ટાઈલ ને હવે વાળ કપી નાખવાના છે હમણાં, કે કપાવા કે નથી કપાવવા? કપાવવા ને તો પછી પ્રમદી ઉતાહણી છે, તો હવે કાલ કે કપી નાખશે સાહિલભાઈ. આમાં બે જ હું મારે સેટિંગ કરાવવાના છે અને સાહિલભાઈને કપાવવાના છે. તો કાલે એવું કામ કરી નાખીએ ને આજે શેણા કાઢવાના છે. ફૂકણીનો હાંજે મેળ આવી ગયો. તો હવે છે ને હટાણે જ ભેગા કરવાના બાકી પડ્યા ને, આગળ ગોલા ખાઈને પછી નીકળી. હા, તો પ્રકાશભાઈ ગોલા બનાવી નાખ્યા. તો હવે છે ને ઘરે નીકળીએ ફટાફટ, નકર પાછા ગોલા ઓગળી જાય. જો નીતુભાઈ શેરી શાક ખાવાનું ચાલુ કરી દીધું. ભાઈ શેરી ખાઈ ગયા હો. હવે હવે છે ને હું હવે ફટાફટ ચાલુ કરી દઉં, નકર પછી છે ને એક તો ગોલો આવી ગયો ને, હવે મોઢામાં પાણી આવે. પેલા છે ને કઈ નથી કરવું, શેરી ખાઈ લઉં. મારા મમ્મી બરકે જવાબ ન દેતો.
એ આ કામ એ આરતી બે કેવા છે.
લે હું મને બરકે તો સાહિલ ને મારા મમ્મી બરકે હતા.
એ આઈને આઈ મોબાઈલ જોતો તો આવીને બસ ને મેં શું એમ કરતી હતી મોડું મોડું પછી.
હાલો હવે ફટાફટ ગોલો ખાવા માંડ્યા. ફટાફટ ગોલો ખાઈ લીધો. અને સાહિલ ના મિત્રો છે ને પેલી રિસેસમાં આવી ગયા હતા, અત્યારે આવ્યા હતા વ્લોગમાં લઈ લઉં. અને એક તો આપણો કલેદો છે, કોણ છે હોય ખબર છે? મન્યો પાડો
જાની.
અને વિરેન છે. આ છે ને આ ત્રણેય છે ને આ ને આ ને હવે આ છે ને મહાદેવ ના મંદિરે હાંજે આરતીમાં ત્રણેય ભેગા થઈ જાય.
શંકર બાપાને ભગાડી મૂકશે.
પણ લગભગ તો નગર નગારું તોડી નાખીએ. આ શંકર બાપાને પ્રસન્ન કરી લે આજ.
પ્રસન્ન ભગાડી મૂકી હવે.
હા કરી લેવા ને કઈ શંકર બાપાને પ્રસન્ન કરી લેવા.
હજી તો ઓલો સાહિલ જો બાકી છે મોકલાવાનો.
હજી એક સાહિલ તો બાકી છે હજી. આખડી આવી છે પાંચ વાગે બધા જવું ને.
ઈ તો ગયો ઘોડાદર.
આ ઘોડાદર એટલે આપડે જાય કે નહીં જવું તમે કોમેન્ટ કરી દેજો ઘોડાદર મેરામાં. સાહિલભાઈ પેલા આપણે મિત્ય સ્કૂલમાં ભણવા જતા ને એને છે ને ત્યાં ત્રીજો નંબર આવ્યો ને તે સાહિલભાઈ ને કીટ આવી જરી.
રાત
હાલ્યો ભાઈ તમારી કીટ. સાહિલભાઈ તો નતા ગયા, એના પપ્પા છે ને તે લેતા આવ્યા હતા, કેમ કે સાહિલભાઈ તો હોસ્ટેલ વે હતા એટલા માટે.
નથી.
તો હાલો હવે સા પીને નીકળી ગયા આગળ. નીતુભાઈ પી લે, કાકા ત્યાં બેઠા હતી હવે બનાવે તો બધા પીને પછી નીકળી ગયા.
તારે કઈ કૌશલ મારે ના આવે.
છે ને ખેતર આવી ગયા અને જો એક વીટરિયો જાય, દેખાય છે કે નહીં હવે એ તો મને કઈ ખબર નથી. જો વીટરિયો જાય. મિત્રો અત્યારે સાડા છ વાગી ગયા અને અત્યારે છે ને આપણે જે કમ્પ્લીટ સીણ્યા હતા ને એ બધા વ્યવસ્થિત ભેગા કરીને એમ રાખી દીધા છે. અને છે ને હવે કલાકથી દોઢ કલાકમાં છે ને આપણે અહીંયા ડબ્બો આવવાનો છે. દરિયા સામે ખેતર જાય. પેલા અમને પૂછ્યું પણ અત્યારે માણસો હાજર નથી અને ટ્રેક્ટર પણ નથી. તો જો અહીંયા ત્રણ વીઘાના સીણ્યા છે, દરિયા અહીંયા ભર કરી ગયેલા છે. ક્યાં તો બરધું છે લા.
હા, હમણાં ક્યાંક આમ સીણામાં બહુ ફોકસ નથી કરી શકતો મોબાઈલ, કેમ કે આપણે એવો રિઝલ્ટ વાળો છે નહીં ને. તો બાકી તો કંઈ નહીં. જો નીતુભાઈ ને અત્યારે અમે બે છે જરીક અત્યારે, બાકી તો મારા પપ્પાને ને મારા મમ્મીને ને બધાને ફુવાને બધે થાકી ગયા, કેમ કે પછી એ હું વડીલ કહેવાય એટલે એની ઉંમર થઈ ગઈ વાત. આપણે તો થાકોડો લાગતો નથી, કેમ કે થાકોડો લાગે તો ભેગો થી તાવ જ આવી જાય ને. બાકી છે ને અત્યારે જો હવે સુરત દાદા પણ આથમવાની તૈયારીમાં થઈ ગયા ફૂલ, અને મારે અત્યારે ઘેરે જવાનું છે પાણીનો કેલબો ભરવા, એક બે મિત્રોને લેવા જવાના છે. અને બીજા ખેતર આપણે જે વાયામાં સીણ્યા પડ્યા ત્યાં આગળ નીતુભાઈ, મારા પપ્પા અને ગોવિંદ ફુવા છે ને એ ત્રણેય આખી ભારી બાઈન છે, ત્યાં દસ પંદર ભારી થાય એમ છે. ને મારા મમ્મીને હું ઘરે મૂક્યા હું, કેમ કે તે રોટલા શાકનો સાઈનનું કમ્પ્લીટ રાખે. તો ચાલો હવે જાજો ટાઈમ ખોટી નથી કરતા, કેમ કે જોઈ જાવ તમે. બાકી જો અહીં થોડાક છે ને એકાદ બે ભારી જેટલા સીણા છે ને હજી ઊભા, કેમ કે એ થોડાક લીલા છે, પછી આગળ આમાં નાખીએ ને તો એમાં ભાવ કાપી નાખે વેપારી, એટલા માટે જો અહીં એટલા રાખી દીધા વાયામાં. અને બાકી જોઈ લે તમે ખેતર આપણે કરી નાખ્યું સાફ. આપણે N V T આવી ગયો છે, જો અહીં આવી ગયો છે. અને રમેશભાઈ છે, રાધેભાઈ, નીતુભાઈ, શિવમ બાપુ, મારા ફુવા છે ને. હવે જાજુ સમય થવા બરબાદ નથી કરતો, N V T ચાલુ થઈ ગયું છે, ખોટી કલાકો છોડે તો ફટાફટ ચાલુ કરી દઉં ને.
રાજુભાઈ ના પપ્પા.
શિવમ બાપુ છે ને તે વ્લોગ ને કન્ટિન્યુ રાખશે.
Can't find a way. I love you too, don't love me back, back. I can't stand this feeling inside my mind, mind. Baby, please just tell me if I'm fine. 'Cause I don't know why you're stuck in my heart, baby. Could be my best bud, my best bud. I won't pull up, pull up your fake blood. And I feel good, I feel good when you walk around, baby, just do it. I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me what to do, 'cause I can't find a way. I love you too, don't love me back, back. I can't stand this feeling inside my mind, mind. Baby, Baby, please just tell me if I'm fine. 'Cause I don't know why you're stuck in my heart, baby. You could be my best bud, my best bud. I won't pull up, pull up, you fake good. And I feel good, I feel good when you walk around, baby, just do.
અમારા ગામની NVT છે અને અત્યારે તમે મારી હાલત જોઈ શકતા છો, હાવ ભરાઈ રહ્યો.
ત્યાં બાપુ મોબાઈલ
શિવમ બાપુ લોગ ઉતારતા હતા. અને મિત્રો અત્યારે આ NVT છે ને, જરે તમે જોઈ શકતા હો, આમાં અમે કન્ટિન્યુ પાંચ જણા ઓર્યું, તમે જોયું હશે છેલ્લે સુધી. તો મિત્રો એક પણ ડહકું નથી લીધો. ભાઈ છે, રમેશભાઈ છે, પછી રાજુભાઈ ના પપ્પા છે. એક નંબર આજે NVT આવી અને આપણે ગાયકા સીણ્યા કાઢી નાખ્યા. એક કલાક જેવું થયું, ચાર વીઘા.
કેવા ભાઈ નું છે?
અને આપણે છે ને કોન્ટેક નંબર આપી દે હું ડિસ્ક્રિપ્શનમાં, તો તમારે કોઈને સૈણા, જવાર, તુવેર જે કઈ કઢાવવું હોય બધા ધંધા લાગે તે ભાઈને કોન્ટેક કરજો, મહેશભાઈ આત્રોલિયા. તો એના જેસીબી પણ છે, તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં નંબર જણાવી દઈ.
જેસીબી છે, ટ્રેક્ટર છે.
તો બાકી તો કઈ નહીં, હવે બધું છે ને હકેલવાનું કામ અત્યારે હાલે છે. હવે આ ભાઈની એનવીટી લઈ અને અહીંયા હજી ખેડમાં જવાનું છે, તેને હજી રાતમાં પણ પૂરો નથી ખાતા. અને અત્યારે છે ને જો રાધેભાઈ ને બધા નીતુભાઈ ને મારા પપ્પાને છે ને બુંગણ હકેલતા હતા. તો ફટાફટ બધું વ્યવસ્થિત હાંસવી લે અને પછી નીકળીએ ઘેરે. તો મિત્રો અત્યારે દસ ને સત્તર મિનિટ થઈ ગઈ છે અને અત્યારે ઘેરે પૂગી ગયા છે. નાઈ લીધો છે કમ્પ્લીટ અને છે ને અત્યારે આમ બધા જમવા બેસી ગયા. તો જો કોઈ આપણા બે કૂતરા અહીં બેઠા છે, સણિયા બતાડી દઉં. તો આ છે મિત્રો આપણા બધા સણિયા, જોઈ લો તમે અત્યારે આ છે. અને આ બે બાસકા છે ને તે છે ને આપણે બીજા ખેતરમાંથી જે ખાડામાંથી આપણે બાર તેર ભારીઓ ભરીએ છીએ ને ત્યાંથી બે બાસકા થયા. ભૂખ છે ને બહુ લાગી છે, તો મમ્મી ગરમા ગરમ જમવાનું બનાવી નાખ્યું છે. તો અત્યારે જો નીતુભાઈ બેસી ગયા છે જમવા, અડધું જમી લીધા છે, મારા ફુવા જમી લીધા છે અડધું, મારા પપ્પા જમે અને મારા મમ્મી હજી જમવાનું હજી પીરસે છે, હવે એ પણ જમવાનું બાકી છે. અને હવે હું જમવાનું ચાલુ કરું.
લાઈ તને થોડીક દઉં નીચે.
તો આપણું મોટું પતલું ચાલુ છે, ગરમા ગરમ રોટલી અને રોટલો આવી ગયા છે.
મમ્મી
પછી કાચા ટમેટા અને તીખા મરચાંનો સંભારો છે, સેવ ટમેટાનું શાક છે અને સેવ બનાવી નાખી છે. આપણે ગયરું બહુ ભાવે ને, મારા મમ્મી વાટકો ભરી દીધો. અને છે ને સાય આગળ સાહી જોઈએ તો ખોટી આગળ સાહીનો વાટકો આપી દઉં તમને.
લઈ જો એ સેવ ને સેવ હો.
અને બાકી તો છે ને મિત્રો હવે આપણો આજનો બ્લોગ છે ને તે અહીં સુધી રાખીએ. તો આશા કરીએ મિત્રો કે તમને આપણો આજનો બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ પાછા એક નવા બ્લોગમાં. ત્યાર સુધી બધાને જય માતાજી.